શ્રી મઢી વિભાગ ખાંડ ઉદ્યોગ સહકારી મંડળીમાં ડ્રાઈવરો અને કંડક્ટર માટે નેત્ર નિદાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. શ્રી મઢી વિભાગ ખાંડ ઉદ્યોગ સહકારી મંડળી લિમિટેડ મઢીમાં ડ્રાઈવરો અને કંડક્ટરો માટે નેત્ર નિદાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. મઢી સુગર ફેક્ટરીમાં આજરોજ દિવ્ય જ્યોતિ ટ્રસ્ટ સંચાલિત તેજસ આંખની હોસ્પિટલ માંડવી દ્વારા નેત્ર નિદાન કેમ્પમાં સહયોગ કરવામાં આવ્યો હતો. તારીખ પાંચ બાર બે હજાર ચોવીસ અને તારીખ છ બાર બે હજાર ચોવીસ એમ બે દિવસ માટે આ નેત્ર નિદાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં મોટી સંખ્યામાં ડ્રાઈવરો અને કંડક્ટરોના આંખની તપાસ કરવામાં આવી હતી. મઢી મુકામે મેનેજિંગ ડિરેક્ટર અવિનાશભાઈ ડી ઢેકાણે, અમરતભાઈ ગામિત, ટ્રક અને ટ્રેક્ટર એસોસિએશન પ્રમુખ અંબુભાઈ રબારી, સુનિલભાઈ પાટીલ, ટ્રાન્સપોર્ટ ઇન્ચાર્જ નવીનભાઈ મોનિયા, રાહુલભાઈ ચૌધરી, હમીરસિંહ ચૌહાણ સહિતના લોકો ઉપસ્થિત રહ્યા હતા અને આ નેત્ર નિદાન કેમ્પમાં ડ્રાઈવરો અને કંડક્ટરો સાથે વાતચીત કરી હતી. દિવ્યજ્યોતિ ટ્રસ્ટ સંચાલિત તેજસ આંખની હોસ્પિટલ માંડવીની ઉમદા અને સરાહનીય કાર્ય કરેલી હોસ્પિટલ છે. મઢી સુગર ફેક્ટરી મઢીના સંચાલક મંડળે ડોક્ટરોનો આભાર વ્યક્ત કર્યો હતો. Bureau report, S twenty four news, Surat.